Welcome to nnikitaliya vlog channel. તો આજે અમારો ગામડામાં છે ત્રીજો દિવસ. સવારના વાગી ગયા છે 8 અને હું પહેલાં જાગી ગઈ છું, નિકુંજ સૂતા છે. અને આજે નિકુંજને જવાનું છે સનાળા, અમારું જૂનું ગામ છે ને ત્યાં છાશ લેવા માટે. ચાલો તો અમે આજે તમને બતાવશું ડેઈલી રૂટીન.
નીતુ મેડમ હવારમાં કપડાં હુકવવાનું કામકાજ કરી રહ્યા છે. બરોબર, હા, બરોબર હુકવજે.
રોમ રોમ ભાઈઓ.
હવે મારે જવાનું છે સનાળા. મને ખબર છે, મેં જોઈ તારી ક્લિપ, બરાબર? અને લોકો એ ક્લિપ જોઈને એટલા દાંત કાઢવાના છે ને, તું વાત જવા દે. અડધી કલાક તો મેં દાંત કાઢ્યા સવારમાં જાગીને. એ હું તને હમણાં કહું.
હું કાંઈ એમાં એવું નથી બોલતી, બરાબર?
હું તને કહું તું.
અને સુંદર જ બોલું.
એટલે મને કોઈ વાંધો નથી, પણ મેં તને ના પાડી, હું તો ત્યારે વ્લોગ ચાલુ નહીં કરવાનો.
બંધ છે, બાકી તમે મને ફોન ન આપો.
તો ભાઈ, આજે હું જાઉં છું હમણાં સનાળા. ફટાફટ ફ્રેશ થઈ જાઉં, રેડી થઈ જાઉં. અને સનાળા અમારું જૂનું ગામ છે, જેસર પાસે આવેલું છે. કામ કાંઈ નથી, પણ ત્યાં છાશ લેવા જવાની છે, કેમ કે ગામડાની છાશ બહુ સારી આવે. એટલે 5-5 લીટરના બે કેન લઈને હું હમણાં જાઉં છું ને 10 લીટર છાશ ભરીને વહી આવું છું. ચાલો ફટાફટ નાઈ બાય લઈએ, ખાઈ લે, નીકળીએ. તો let's go Sanala છાશ લેવા. અમારો સત્તુ જાય છે. અમે લોકો દીપડિયા ડુંગરે ખોડિયાર માતાજીના મંદિરે દર્શન. તો અમારા દીપડિયા ખોડિયાર માતાજીના દર્શન, આરતી બધું પતી ગયું છે. જાતા જાતા બેલ મારી દઈએ. અમારા સતીશભાઈ જેસરથી ડાયરેક્ટ ઉપર લીધા હારો હાર દર્શન કરવા. કોઈ દી એને હનાળા હનાળા નથી જોયું, પણ આજ દેખાડી દીધું અને હનાળા જોઈ લીધું ને? તો આ ડોમ અહીંયા બની ગયો છે. આપણે ગઈ વખતે આવ્યા ત્યારે ડોમનું કામ ચાલુ હતું. પપ્પા અહીંયા આવ્યા હતા ને એણે ડોમનું કામ પતાવી દીધું છે. હવે અહીંયા જેને જેને માનતાની લાપસી કરવી છે એને ઉપાધિ નહીં. અહીંયા કમ્પ્લેટ સાયો પછી બધી વાસણની સુવિધા છે અહીંયા. અહીંયા આવીને તમે જમવાનું બનાવવું હોય તો બનાવી શકશો. બાકી આ અમારો દીપડીયો ડુંગર છે. સાંજે અહીંયા આવજો આવે પાણી પીવા, પણ ચોમાસું નથી, પાણી નથી, સુકાઈ ગયું છે.
અહીંયા રહેવા અહીંયા રહેવા વહી આવવું છે, મજા આવે એવું છે.
હે, તો અહીંયા મજા જ આવે. પાથરવાનું છે ને, ગામે ઝાડવા હેઠે પાથરીને હુઈ જાત કલાક.
હા, ચોમાસામાં ખળખળ
વેકેશનમાં અહીંયા ગળદી હોય, સમજ્યા? બધા સુરતથી આવે અહીંયા લાપસીને માનતા ને બધું પૂરી કરવા. એટલે હોય એની હાટું આ ડોમ બનાવ્યો, સાયો રહે એટલે વ્યવસ્થિત.
પાણી જાતું હોય, નાતા હોય, ખળખળ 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 કરતું.
ગઈ વખતે આવ્યા ને ભાઈ, ત્યારે અહીંયા પાણી હતું, અહીંયા પાણી જ હતું ગઈ વખતે. અને અહીંયા બધા ઢોર બધા પાણીમાં નાતા હતા અને અમે અહીંયા બધા પાથરીને બેઠા હતા વ્યવસ્થિત. હાલો ગામમાં આટો મારીએ, સાસ લેવાની છે અને સાસ લઈ લઈ 5-5 લીટરના 2 કેન. પછી જેસર બાજુ જઈ
અને પછી જાય, પછી પેટનો ખાડો પૂરવા જવો જોઈએ ને બાપા સીતારામ હોટલમાં.
બાપા સીતારામ હોટલમાં ખાઈ લઈ, ભક્કમ ખાઈ લઈ, ખાઈ બતાવીએ.
હા.
લાવો ને ચા નીચે મૂકને.
લ્યો ને ચા
ચા વિના મને ચેન પડે નહીં.
બધી પી જશો ને?
હા,
તમને નકરી કળી ભાવે?
ગારિયાધારની ફેમસ છે કળી,
તો અમે લોકોએ બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે કળીનો.
લસણની
તમારે કોઈને ગારિયાધારની કળી જોતી હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. સસ્તી અને સારી મળશે ગામ કરતા.
લસણની કળી તેલમાં તળી, મેં કળી ખાધી તો તારી કેમ બળી? હે, ચાલ ફટાફટ કળી તો લાય હવે, એડવર્ટાઈઝ તો કરી નાખી, ફટાફટ કળી લાય નહીં. તો સનાળા ખોડિયાર માતાના દર્શન કરીને સીધો હું ઘરે આવતો રહ્યો. રસ્તામાં આપણે કોઈ ક્લિપ ના લીધી. ઘરે આવીને સૂઈ ગયો, સૂઈને પાછો જાગ્યો, 6 વાગી ગયા, સોરી 6:30 વાગી ગયા, બરાબર. 6:30 વાગે જાગીને સીધી ચા ને કળી, તો મેં ખાધી કળી. શું કરવાનું છે હવે?
હવે બાર ફળિયામાં બેસવાનું છે. અત્યારે તો વાતાવરણ સારું હોય, કલાક બેસવાનું છે, પછી રસોઈ બનાવવાની છે.
એટલે બધો પાવરમાં કેમ બોલશો? પણ
પાવર છે મને, પાવર
નહીં કાઢી નાખજો, ટકશે નહીં.
બહુ સારું. એ તો રહેશે જ તે હો.
વિખાઈ જાય બધું,
બહુ સારું હો.
વાંધો નહીં, ખાઈ લો ઘડી, કેમ ને ખાઈને આવવા દે.
બાર મળો તમે, બાર હાલો.
તમારા હગાવાલાને બોલાવી લો ફટાફટ, જે હોય તમારા, બરાબર.
બોલાઈ લે, બોલાઈ લે, ખાવા મળો,
હા, મારા કાકા, બાપા, ફઈ, ફુવા, માસી, ઓલા દૂર દૂરના હોય, માસી ને ભાણી, આઘા શેટા, બધાને બોલાવી લીજો.
ખાવા મળો.
હા, બાકી બહુ હવા નહીં કરવાની, બરાબર? વેત ભરીને. <laughs> હે મારા નાથ હરી. તો આ છે આપણું ટેરેસ આપણા ઘરનું, અને સાંજે 5-6 વાગ્યા પછી અહીંયા વ્યૂ અફલાતૂન હોય છે, ફોટો વીડિયો જોરદાર આવે છે. તો હું, નિત્યમ, નીતુ, અર્થભાઈ ટેરેસ ઉપર આવ્યા છે થોડા ઘણા રીલ્સ શૂટ કરવા માટે. બે ત્રણ ફોટો ક્લિક બી કર્યા છે. અને જો કે આજે થોડુંક લેટ થઈ ગયું છે, કેમ કે ઓલરેડી સૂરજ દાદા નીચે જતા રહ્યા છે, લાઇટ લાઇટ સનશેડ પડે છે, તો બી સારા એવા ફોટો ક્લિક થઈ ગયા છે.
Thank you for being here.
बहुत बहुत धन्यवाद।